પેટ અને કમર પરની લટકતી ચરબી ઓગાળવી ખૂબ જ જરૂરી છે. તમે આ બાબત પર ધ્યાન આપતા નથી તો વજન સતત વધતું જાય છે અને શરીરમાં અનેક તકલીફો થતી હોય છે. આમ તમે પાંચ રીતે હળદરનું સેવન કરશો તો વજન ફટાફટ ઉતરી જશે. હળદર એક એવો મસાલો છે જેનો ઉપયોગ રસોઈમાં થતો હોય છે. હળદર દરેક લોકોના રસોડામાં હોય જ છે. હળદર રસોઈમાં જેટલી ઉપયોગી છે એટલી જ હેલ્થ અને સ્કિન માટે પણ ગુણકારી છે. હળદર સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી છે. હળદર ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે, જે તમને અનેક બીમારીઓથી બચાવે છે. આમ તમે હળદરનું આ રીતે સેવન કરો છો તો કમર અને પેટ પરની લટકતી ચરબી ઝડપથી ઓગળી જાય છે. તો ચાલો જાણીએ આ માટે હળદરનું સેવન કેવી રીતે કરવું જોઈએ. હળદરનું સેવન વજન ઘટાડવા માટે કેવી રીતે કરશો? સવારે ખાલી પેટે હળદરનું પાણી પીવાથી મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે. હળદરનું સેવન કરવાથી ફેટ બર્ન ઝડપથી થાય છે. આ માટે એક કાચી હળદર લો અને એના ટુકડા કરી લો. ત્યારબાદ એક ગ્લાસ પાણી લો અને ઉકાળી લો. ત્યારબાદ આ પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને સેવન કરી શકો છો. આ તમારું વજન ઝડપથી ઘટાડી શકે છે. હળદર અને આદુનું સેવન તમે સાથે કરી શકો છો તો શરીરમાં જમા થયેલા ફેટને જલ્દી ઓછું કરી શકો છો. આ સિવાય તમે એક કપ પાણીમાં એક ઇંચ આદુનો ટુકડો અને બે ચપટી હળદર ઉકાળી લો. ત્યારબાદ શીપ કરીને પીવો. આ બંને વસ્તુનું સેવન તમે કરો છો તો વજન ઉતરવા લાગે છે. હળદર અને મધનું મિશ્રણ વજન ઘટાડવા માટે મદદરૂપ છે. આ માટે એક ગ્લાસ પાણીમાં ચપટી હળદર અને મધ નાખીને પીવો. આ રીત તમારા માટે બેસ્ટ છે. હળદરવાળું દૂધ પીવો છો તો સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી છે. આ માટે ચપટી હળદર એક ગ્લાસ દૂધમાં નાખીને ગરમ કરી લો. હવે આ દૂધને ઘૂંટડે ઘૂંટડે પીવો. આમ કરવાથી ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ થાય છે અને વજન ઉતરવા લાગે છે. હળદરની સાથે જ તજ મિક્સ કરીને તમે પીવો છો તો વજન સડસડાટ ઉતરી જાય છે. આ મિશ્રણમાં તમે મધ નાખી શકો છો. આ મિશ્રણ જીભ પર મૂકવાથી લટકતી ચરબી ઓગળી જાય છે અને સાથે બ્લડ શુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.